હેલો ફ્રેન્ડ્સ, હું છું નીપા અને આજે આપણે બનાવશું કાચી કેરીની ચટણી. આ કેરીની રેસીપી છે દાદીમાની સ્ટાઇલની, એકદમ ટ્રેડિશનલ રેસીપી છે, પણ આપણે આજે એને બનાવીશું મોડર્ન સ્ટાઇલથી. તો ચલો આપણે ટ્રેડિશનલ રેસીપી બનાવીએ મોડર્ન સ્ટાઇલથી. તો એના માટે આપણે અહીંયા લીધું છે તોતાપુરી કેરી. અહીંયા મેં 2 નંગ તોતાપુરી કેરી લીધી છે અને અહીં 5 નંગ આપણે કાંદા લીધેલા છે. તેને પણ બંનેને આપણે અહીંયા છોલીને રેડી રાખેલા છે. એની સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. ગોળ લીધો છે મેં અહીંયા, એ લગભગ મેં 150 ગ્રામ જેટલો ગોળ લીધો છે. અહીંયા આપણે લઈશું જીરું અને લાલ મરચું પાવડર. હવે આપણે આ બંને કાંદા અને કેરીને આપણે ચોપરમાં કટ કરી લેવાના છે. જેટલો કપ કાપેલા કાંદા થશે એનાથી ડબલ ભાગમાં આપણે કેરી થશે. એટલે કેરીનું માપ સપોઝ અહીંયા 1 કપ હોય તો કાંદાનું માપ અહીંયા અડધો કપ રહેશે. એટલે આપણે એ રીતે કાંદાને અને કેરીને કાપીને એનું માપ લેવાનું છે. તમે તમારી રીતે તમે એમાં માપ એડજસ્ટ કરી શકો છો. આપણે કાંદા અને કેરી બંનેને કાપીને રાખી લીધેલા છે. હવે એની અંદર આપણે એડ કરશું મીઠું, મરચું, જીરું પાવડર લેશું. અહીંયા મેં શેકેલા જીરાનો પાવડર લીધો છે, લગભગ મેં 1.5 ટેબલ સ્પૂન જેટલો જીરા પાવડર લીધો છે. અને ગોળ અહીંયા આપણે લગભગ મેં અહીંયા 150 ગ્રામ જેટલો ગોળ લીધો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને આપણે બધી વસ્તુને મિક્સ બરાબર હલાવીને કરી દેવાની છે. તો જુઓ, તમે જોઈ શકો છો ગોળમાંથી પાણી છૂટ્યું છે અને બરાબર એક રસ થઈ ગઈ છે ચટણી. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરશો. Thank you. હવે આપણે આ બીજી સ્ટાઇલની ચટણી બનાવશું. એમાં આપણે અહીંયા એક તોતાપુરી કેરી છોલીને રાખેલી છે અને 2 કાંદા છોલીને રાખેલા છે. એની સાથે આપણે જીરું પાવડર, મરચું અને મીઠું લેશું. હવે આપણે આ બંને કાંદા અને કેરીને આપણે ચોપરમાં કાપી લેવાના છે. બારીક બારીક કાપીને આપણે રેડી કરી દીધા છે કાંદા અને કેરી. કાંદા અડધો કપ છે તો કેરીને આપણે 1 કપ લેવાની છે અને આપણે બંનેને એક મોટા બોલમાં મિક્સ કરી લઈશું. એની અંદર આપણે મીઠું, શેકેલું જીરું અને લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી અને હલાવી લઈશું. આ જે લોકોને ગોળ ખાવાનું પસંદ નથી તે લોકો માટે આ સૌથી એક બેસ્ટ ઓપ્શન છે ચટણીનું. અને આ ચટણી જો આપણી પાસે રેડી હોય તો આપણે એને મમરા કે જે ચણાની દાળની અંદર મિક્સ કરીને પણ ખાઈએ થોડીક તો પણ બહુ મસ્ત લાગે છે. અને આ ચટણીને આપણે લાંબો સમય સુધી નથી રાખવાની, એક દિવસમાં કે 2 દિવસમાં એને વાપરી દેવાની છે. તમને આ રેસીપી અમારી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. Take care.